નમસ્કાર ગુજરાત, આજના તાજા અને મહત્વના સમાચાર જાણવા અને વિવિધ સમાચારની અપડેટ મેળવવા વિડીયોને એક લાઇક કરી ONLY GUJARAT POCKET news ચેનલને સબસ્ક્રાઇબ કરી પાછળ બેલ આઇકન દબાવી દેજો. માંગરોળમાં ટ્રોલી બેગમાંથી અજાણી મહિલાનો હત્યા કરાયેલો મૃતદેહ મળ્યો, સમગ્ર વિસ્તારમાં સનસનાટી ફેલાઈ. આગામી 36 કલાક ખતરનાક વાવાઝોડા સાથે આવશે ભારે વરસાદ. ખામેનીએ અમેરિકા સાથે મિત્રતા માટે મૂકી સૌથી મોટી શરત, ટ્રમ્પ માટે સર્જાઈ શકે છે મુશ્કેલી. પીએમ મોદી ફરી આવશે ગુજરાત, 15 દિવસમાં બીજી વખત લેશે મુલાકાત. પાકિસ્તાનના અંડરગ્રાઉન્ડ ન્યુક્લિયર ટેસ્ટના કારણે આવે છે ભૂકંપ, ડોનાલ્ડ ટ્રમ્પનો મોટો દાવો. ડેડિયાપાડામાં બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ઉજવણીમાં પીએમ મોદી રહેશે હાજર. ઠાકોર સમાજનો ક્રાંતિકારી નિર્ણય, કુરિવાજોને આપી તિલાંજલિ, નિયમો તોડનારને નાત બહાર કરાશે. પ્રજાહિત ઇમ્પેક્ટ, છેલ્લા 3 દિવસમાં શહેરની તમામ પોલીસ મેદાને, લુખ્ખાઓ પર ધોધ બોલાવી. વડિયામાં પરેશ ધાનાણીએ ગોપાલ ઇટાલિયા પર કર્યા પ્રહાર, કહ્યું આપ અને બાપ બંને એક માના સંતાનો. પ્રેમ પ્રકરણમાં ચોંકાવનારો કિસ્સો, પ્રેમીએ પૂર્વ પ્રેમિકા સામે જ તેના પતિ પર છરી વડે કર્યો હુમલો. જૂનાગઢમાં 1.10 કરોડનો હાઇબ્રિડ ગાંજો ઝડપાયો, રાજકોટની મહિલાએ થાઇલેન્ડથી મંગાવ્યો, ચાર શખ્સોની ધરપકડ, ત્રણ ફરાર. સાપરમાં ચોંકાવનારો બનાવ, 15 વર્ષની તરુણી પર 16 વર્ષના તરુણે દુષ્કર્મ ગુજાર્યું. જામનગરના 7,92,556 લાભાર્થીઓનું ઈ કેવાયસી થયું, 39,738 લોકોનું હજુ વેરિફિકેશન બાકી. રાજકોટમાં આખી રાત લાઇનમાં ઊભેલા ખેડૂતોને મગફળી પરત લઈ જવી પડી, 300 રૂપિયામાં એપીએમસીનો કોઈ વેપારી લેવા માટે તૈયાર નથી. ઓપરેશન ત્રિશુલથી ડર્યું પાકિસ્તાન, મુનીરની આર્મી બોલી, દરિયાઈ રસ્તે ભારત કરી શકે છે પાક પર હુમલો. કપરા સમયમાં સરકાર ખેડૂતોની સાથે, જૂનાગઢમાં પાક નુકસાનીનો તાગ મેળવ્યા બાદ સીએમએ આપ્યું આશ્વાસન. ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદી માહોલ યથાવત. પાકિસ્તાનના અણુ પરીક્ષણોને લીધે અફઘાનિસ્તાનમાં આવે છે ભૂકંપ, ટ્રમ્પના નિવેદનથી ગડભડાટ. મહેસાણામાં ફરી એકવાર કમોસમી વરસાદ, ખેડૂતોમાં ગભરાટ ફેલાયો. સુરતમાં હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટનો પર્દાફાશ, હોટલમાંથી ચાર યુવતીઓ મુક્ત કરાઈ, દલાલ સંચાલકની ધરપકડ. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJARAT POCKET news ચેનલને સબસ્ક્રાઇબ કરી પાછળ બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.